ગુવાર જો ઉતારીને આટલો ઉતર્યો છે ને ભેગો કરી આવ્યો છે ને હવે જવાનું છે વેચવા. મોટરસાઇકલમાં ગેસનો બાટલો હતો ને ટીંગાડી દીધો, કેમ કે ખૂટી ગયો છે ગેસનો બાટલો એટલે. અને આ ગુવાર છે આટલો થશે. હાલો બધા ખોખા ખાવા જો માંડવી આવી હતી ને આ ખોખા થઈ જશે મસ્ત મજાના. હાલો બધા ખાવા.
મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ સવારના પોરમાં આપણો વ્લોગ ફરી પાછો શરૂ કરી દીધો છે અને ઝીણો ઝીણો વરસાદ પણ આવે છે ને અત્યારે આપણો વ્લોગ શરૂ કર્યો છે. અને આવડા અત્યારે ઉતારે છે ગુવાર અને ગુવારના ભાવ તો અત્યારે આસમાને પહોંચ્યા છે. અત્યારે એ જો બે એક વીઘાનો ગુવાર હોય ને, આહા હા, પેસે હી પેસે. કેમ છે?
બધાને જય માતાજી, મજા મજા. જો ગુવાર ઉતારવી છે અત્યારે અને મસ્ત મસ્ત નો ગુવાર છે. જો આખા આખા છોડવા ફર્યા છે ગુવાર જો છે ને એવું છે.
હમ
અને વરસાદ પણ આવે છે જો થોડા થોડા તો પલ્લી પણ જશે. તીર્થુભાઈ જાય ને જ્યાં તીર્થુભાઈ પાસે બેસાડ્યા છે ને બધા ગુવાર ઉતારવા મળી જશે.
એ આમ રમે છે.
અમારે બહુ ઝાઝો નથી, થોડોક જ છે, શાક કરવા લઈ જઈશું.
હમ હમ
હા, અને તુર પણ જાય મસ્ત મજાની થઈ ગઈ છે. તુરમાં વસાળે શાક કર્યા છે ઓલા ગુવારની.
હમ જો આ તુર, પછી આજે વેસલો સા હતો ને ત્યાં ગુવાર વાયો છે, તો આપણે ગુવાર ઉતરે છે ને ઉતરવાનું શરૂ થયો છે.
પેલો વારો છે જે તો હું ભાવ આવે કઈ ખબર નથી.
આમ તો અત્યારે ઓગણીસો થી બે હજાર છે મણના.
તે એવો મણક જેવો થાય છે, બહુ ઝાઝો તો નહીં થાય પણ એટલો અંદાજે અંદાજે એમ થાય કે એટલો થશે એવો લાગે છે.
જોવી કેટલોક થાય છે આજનો. હમ
હાલો જો ભાઈ કપડા પણ પલળી ગયા છે થોડા થોડા. વરસાદ ઝીણો ઝીણો અત્યારમાં શરૂ થઈ ગયો છે. દાદા હાલ્યા આવે છે.
આજ તો મારે ધોળા દીએ તારા દેખાય છે, એનું કારણ શું ખબર છે? બેઠા બેઠા ગુવાર વીણવો પડે છે. જો આ બા, અમારા બા બાજુ છે, મારા બા કાંઈક કહેવા માંગે છે. કેમ છે બા?
મજામાં. જો મારસામાં બહુ ગુવાર આવ્યો ને તેમ તો મારસામાં ભી આવી ઠેલી ભરવા હારું.
હમ
જો તો બધા જો મારે કેટલો છે.
લગન મારે કેટલો છે જો.
એક
આ બહુ ગુવાર હતો ને તેમાં બહુ વીણતા આમ આમ વીણું ને તે મને બહુ મજા આવે.
એક ઠેલી નથી છે કા, એક ઠેલી ને એટલે અમારું બા ડોલ, મારે ઓલી ડોલ અને આને આવડે આ એ ભરાઈ જાય એટલે એક વખત નાખી છે. મહેમાન આવી ગયા હતા ને એટલે.
મહેમાન આવી ગયા હતા અમારા મામાની. ગુવાર જો ઉતારીને આટલો ઉતર્યો છે ને ભેગો કરી આવ્યો છે ને હવે જવાનું છે વેચવા. મોટરસાઇકલમાં ગેસનો બાટલો હતો ને ટીંગાડી દીધો, કેમ કે ખૂટી ગયો છે ગેસનો બાટલો એટલે. અને આ ગુવાર છે આટલો થશે. વરસાદ પણ શરૂ થઈ ગયો છે તો વેચવા તો જવાનું જ છે. તીર્થો શું છે આ? તીર્થો આ શું છે? પૈસા પૈસા કે તો આમ ક્યાં આમ તાર પપ્પાને, આમ તાર પપ્પાને દે શીંગું આમ.
હાલો કે
પૈસા પૈસા કે પૈસા પૈસા આ.
ભાઈ ભાઈ આ ટકલું ભાઈ, ટકલું ભાઈ, ટકલું રંગા જાય છે, ક્યાં ઉતરો હો ભાઈ?
આમ તો
તો ભાઈ ટક્કો કરી નાખ્યો બાર મહિનાનો અને માથે એક મહિનાનો, એટલે કે તેર મહિનાનો તીર્થભાઈ થઈ ગયા ને એટલે ટક્કો કરી નાખ્યો. ને આ બાજુ મારા બા બેઠા હે, પુરાના ખારસિંગ ખવારે. ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કો, ડિંગ ડિંગ ટિક ડિંગ ડિંગ ટિક ડિંગ ડિંગ.
તેલ નાખી દીધું ટકામાં ખાધી તો
અરે તો તો હવે મોજે મોજ રમતું.
હાલો બધા ખોખા ખાવા જો માંડવી આવી હતી ને આવા ખોખા થઈ જશે મસ્ત મજાના. હાલો બધા ખાવા.
ફેંકું
ફેંકું
કોણ કા દેખાડે?
પોરુકાસા.
શું તીથું ટકો કર્યો હોય ટકો ટંગ થઈ જશે. ક્યાં જવું છે? હાલો.
ગાઈસ મિત્રો, માંડવીનો કલર જો એકદમ મસ્ત મજાનો આવી ગયો છે અને ઈયળ પણ આવી ગઈ છે. અને અત્યારે આપણે નાખીએ છીએ ખાતર, અને ખાતર નાખ્યા પછી આપણે એની માથે સનેડો હાંકવાનો છે. આપણે આ ખેતરમાં કાલે ખાતર વાવી દીધું છે, પણ આમાં ન વાવ્યું, કેમ કે આમાં નીચે નીચે માંડવી બહુ મોટી થઈ ગઈ છે. એના માટે આપણે ખાતર વાવવાની પછી મજા ન આવે, એટલે ખાતર ઉડાડવાનું નક્કી કર્યું છે. તો આવી રીતે સાહે સાહે ઉડાડી દેવાનું, પછી એમાં હાથી હાંકી નાખવાનું, એવી રીતે પાળીઓ ચડાવી દેવાની, એવું કામ આપણે કરવાનું છે. જો અત્યારે કેમ છે, મજામાં?
હા હા,
હે, આ મોઢું નથી દેખાતું.
મોઢું પડાવ આવ્યું તો મોઢું દેખાય નહીં ને.
હા, તું જ ચાલે. હા, રેડે રેડે.
હું જ છો કઈ કોઈ બીજું નહીં.
હમ કયું કયું ખાતર છે?
આવું તો વાળું આવું રાતું બુંદી ગાંઠિયા ભેગા જ
હા હા
હાલો બુંદી ગાંઠિયા ખાવું એટલું જ લીજો.
ભાઈ, ઉરિયા અને ડીએપી આપણે ખાતર વાવી નાખવી છે. આ ખાતરમાં કાલે મેં વાવી દીધું અને આ ખેતરમાં ઉડાડે છે. અમે બે ઘડીક હું આને મદદ કરું ઉડાડવાની, અને પછી હું માથે સનેડો હાંકીશ.
બુંદી ગાંઠિયા દઉં છું, થોડા થોડા ખાવા એટલા જ લીજો, બગાડ ન કરતા ખોટો.
મોંઘો બહુ છે.
મોંઘું બહુ છે
હમ હાલો હાલો, ફટોફટ ઉડાડવા લાગીએ. અને જો એક બે બોરી તો અહીં ખૂટવા આવી ગઈ છે, એટલામાંથી છે અઢીથી ને એટલામાં જ. તો ફટોફટ આપણે કામકાજ કરવા લાગીએ. હાલો મિત્રો, અત્યારે હે ને ખરા બપોરના બે વાગ્યા છે અને આપણે છે ને દોઢ વાગે બપોરો કર્યા હતા. ઘરે બધાએ બપોરો કરી લીધો હતો, પણ આપણે મોડો કર્યો હતો. એનું કારણ છે આપણે તો સનેડો ચલાવીએ છીએ સવારના. અને જો આવી રીતે કંઈક પાળી કરીએ છીએ માંડવીમાં, કેમ કે આ બાજુ તો માંડવી નંકી નંકી છે, પણ આમ નીચે મોટે થઈ ગઈ છે, પછી પાળા નથી ચડાય એમ. તો પેલા અત્યારે ચડાવી દેવાના હોય ને એક પણ આપણા માંડવીમાં કાઢી નાખ્યું છે. અને વરસાદ તો હવે કેમ જતો રહ્યો હોય એવું લાગે છે, પણ ફરી પાસે વરસાદની આંબાલાલ આગાહી આપે એટલે મજા આવી જાય. અને ભાઈ આંબા કાકાની આગાહી સાંભળીને તો આમ થાય કે હવે નથી પાવું, પણ પછી છવ્વીસની આગાહી છે તો મારા પપ્પા એક પાણ કાઢી નાખ્યું અને મેં ફરી પાછી પાળી ચડાવી દીધી. કેમ કે અત્યારે પાવાથી તો પાળી વારે વારે થોડી થોડી વિખાતી જાય ને એવું બધું થતું જાય, કેમ કે હજુ તો હાથી હાલે એવું છે ત્યાં સુધી તો સાતી પણ ચલાવવાનું અને પાળી પણ કરવાની જ રહેશે. તો ફરી પાછું આપણે સનેડો સ્ટાર્ટ કરી દેવાનો છે. અને અત્યારે કહેવાય ને કે બે વાગ્યા છે, અડધી કલાક આપણે સનેડાને પણ આરામ આપી દીધો અને મેં પણ જમી લીધું. બે કામ થઈ ગયું તો ફટોફટ શરૂ કરી દેવાનું છે. અને મોર મોર તો ખાતર ઉડે જ છે, પણ વધારે લીધું ઉડાડી દીધું છે એટલે હું મેં કીધું હું હાંકવા મળું. તો ફરી પાછું આપણે સનેડો સ્ટાર્ટ કરીને હાંકવા મળીએ યાર.
ભાઈ.
મને દે.
ભાજ્યું ભાજ્યું
મમ્મી આવી એટલે નકર તો ખાતો હશે.
વેફર ખાતા હતા.
આપણે બિના ખાવાનું શીખીએ, મમ્મી આપણે આ ખાવાનું.
બીજું હોત, આ ત્રીજું હોત, પણ આ મારે ખાવાનું.
હાલો
આમાં શું છે? ખોલો તો.
ખડી હું ચીઠું ડબલામાં હું લાયા છો?
માં આમ જો,
હમ દ્રાક્ષ ને બદામ ને હુખડી હો બાય બાય.
ભાવે છે?
એ માં આમ જો, એ કે મને મમ્મી નહીં દી. આમ જો,
મમ્મીને દઈ દીધો.
લાય
ના ના કે ના ના કહી દે આમ
આજ આજ બધાને દેવા મળે.
લાય દીકા,
કે ના ના આમાંથી લઈ લ્યો. આ મારા મમ્મી નું કે.
લાય
આપણે શું ખાઈશું? આપણે શું ખાઈશું? તો બીજું લઈ લે આમાંથી, બીજું લઈ લે આમાંથી.
લઈ લે, આમાં
આપણે શું ખાઈશું હવે? લ્યો.
આમાં લઈ લે, લઈ લે આમાં તમે મમ્મીને દે. ખા.
ભાઈ મિત્રો, અત્યારે ખેતર વચ્ચે બેઠા હેવી અને આજે આપણે પાળા ચડાવી છે ને, એટલે મારા મમ્મી જો નાસ્તો લઈને આવ્યા છે અને આ ખાતર મોર મોર નાખતી હતી, નખાઈ ગયું. વાહ ભાઈ વાહ, પાંચ ઠેલી. વાહ, સરસ કામ કર્યું છે એમને, મોર મોર ખાતર નાખ્યું. અને હું પાછો પાળિયું બાંધી આવું છું. તો નાસ્તો કરી લેવી. હાલો, બીજું તો શું.
રહેવામાં સાર નથી. રાજની પ્રજા દુઃખી થશે. તે કરતા.
મોટો વિડીયો બહુ લાંબો આવેલો, કેમ કે હમણાંથી છે ને લોંગ વિડીયો આપણે અપલોડ જ નથી કરતા, ફ્રી જ નથી રહેતા અને ભાઈ કામ જ એટલું છે. અને આજથી ત્રણ વર્ષ પહેલાંની જે મારી જિંદગી હતી ને એ એકદમ સમજો બિંદાસ જિંદગી, કામ કરવું હોય તો કરવાનું, નકર સમજો રખડવાનું, ભણવા જવાનું. અને ભણતર મૂકી દીધું ને ખેતીમાં ચડ્યો ને, ભણતર મૂક્યું નથી, ભણતર પૂરું કર્યું, પછી જ્યારે ખેતીમાં ચડ્યો ને બહુ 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 થાક લાગે છે. પણ ઠીક છે, બધું આપણે કરવાનું છે કામકાજ. અને અત્યારે ત્રણ દિવસથી કપડાં પણ નહીં પહેર્યા છે અને અત્યારે ખેતીવાડીમાં જેટલું કામ એવડું કામ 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 જ છે. અત્યારે પણ વાડીમાં જ છું. જો આ બાજુ બધા મકાઈ વાટે છે અને હું એક બે ભારા લઈને મકાઈના ઘરે પશુને નાખી દઉં, ત્યારબાદ આપણે દવા છાંટવાની છે. તો આ જ કામ કરવાનું છે આપણે અત્યારે હાલ. અને જો આ બાજુ મકાઈ વાટાઈ છે, જો.